મારું નામ મુક્તાબેન, ઉટવટેવા,
ક્યાં રહેવાનું?
તાલુકો બાબરા, જિલ્લો અમરેલી.
તાલુકો બાબરા, જિલ્લો અમરેલી, અને ગામડે રહું છું.
હા,
અને આ ગાંઠ થઈ હતી, પણ આમ સેજ સેજ બહુ હવે વધારો નથી, કરતી જાય છે, દવા મારે ચાલુ છે.
ક્યારે પેલી વખત ક્યારે ગાંઠ દેખાણી હતી?
બે હજાર દસમાં બોલ.
બે હજાર દસમાં ગાંઠ થઈ હતી, એટલે અટાણે થોડુંક પીળું પાણી નહીં રહેશે, બીજો પ્રોબ્લેમ કઈ દુખાવો કોઈ જાતનો નથી થતો.
હા હા.
પીળું થોડું
દવા દવા ક્યારથી ચાલુ છે આપણી અહીંયાની?
આની ત્રણ ચાર વર્ષ થઈ ગયા છે, કે
છ છ વર્ષ જેવું થઈ ગયું.
કેટલા?
તો
સો વર્ષ જેવું થઈ ગયું.
છ વર્ષ થયા.
હા, સો વર્ષ થયા.
હમ.
સો વર્ષ આ એક ધારી આઈની દવા સારું છે, બીજે ક્યાંક નથી લીધી કોઈ આપને.
એટલે કે આ પછી સુધારો શું, એટલે ગાંઠ વધે છે કે એટલી ને એટલી?
હવે વધતી નથી, પણ થોડુંક સેજ પીળું પાણી નહીં રહે અંદરથી, આમ દુખાવો નથી, કાંઈ પીળા પાણીમાં વાસ નથી આવતી.
હા, બરાબર. હા,
અને પીળું પાણી નહીં રહે એટલે કોગળો કરી નાખું પાણીથી, એમ કે આમ પાણી નહીં રહે એટલે મોઢું સેજ બગડી જાય,
બરાબર. હા હા,
આથી કોઈ તકલીફ નથી એમ.
પછી કોગળો કરી નાખો એટલે મોઢું સારું થઈ જાય.
બરાબર
બીજી કોઈ તકલીફ નથી.
બરાબર. ઓપરેશન ઓપરેશન કરાવવું છે?
ઓપરેશન ના ના, મોઢું વિખાઈ જાય ઓપરેશન નથી કરાવવું. એમાં મને ડર લાગે છે ઓપરેશનમાં, કે નાકમાં નળી પોરવે ઓપરેશન કરે તો કોઈ કે વોલ પાડે તો એનો મને ડર લાગે છે.
બરાબર. ઓપરેશન વગર
એમાં રેડી જ છે મારે, ખવાય છે, પીવાય છે, બોલાય છે, સલાય છે, બધું થાય છે.
કેટલા વર્ષ થયા? છ વર્ષ થયા, પાંચ છ વર્ષથી
અમે
દવા દવા પાંચ ઓમ તો બે હજાર દસમાં રિપોર્ટ કરેલો.
દવા આપણી. હા હા
રિપોર્ટ તો cancer દવાખાને અમદાવાદ મોટી સિવિલમાં કરાવ્યો બે ફેરો રિપોર્ટ, અને એક ફેરો આપણે સંજય ભટ્ટમાં કરાવ્યો હતો.
હા. એટલે ઓપરેશન કરવાનું કીધું હતું તમને ત્યારે?
ના, તે દવા લેતી હતી.
હા, એને એને દવા આપી હતી, અમદાવાદ વાળા દવા આપી હતી, પણ સંજય ભટ્ટમાં ગયા હતા ને એને ઓપરેશનનું કીધું હતું, એટલે મને ડર લાગ્યો એટલે મેં પાછા આવી આવ્યા.
હા. હમ.
કીધું અમે ઓપરેશન
એ દાંતનો ડોક્ટર.
પછી અહીંયાનું કોણે કહ્યું તમને?
હા, મેં આવડા વાંચ્યું ફેસબુકમાં.
બરાબર. સારું માડી, તો હવે દવા ચાલુ છે ને આમને તમે હસતા રમતા રહ્યો અને આનાથી બીજી તો તકલીફ મને તો લાગતું નથી કઈ તકલીફ
હા,
કાંઈ તકલીફ છે જ નહીં.
હોય.
પણ
બસ, તો સારામાં સારું.
મારું નામ મુક્તાબેન, ઉટવટેવા,
ક્યાં રહેવાનું?
તાલુકો બાબરા, જિલ્લો અમરેલી.
તાલુકો બાબરા, જિલ્લો અમરેલી.